સવારના આઠ વાગે.
મારું પહેલું
લાડુ બેઠા છે, એમની જોડે થોડો ટાઈમ પાસ કરે. આ આ બે બાપા પગ દુખી ગયા, થાકી ગયો છું. હા, કેમ એકલા એકલા બેઠા છો?
ઘરની યાદ આવે છે.
લાડુબેન, તમારા ઘરમાં બીજું કોણ કોણ છે?
મારા મમ્મી, મારા પપ્પા અને મારો ભાઈ. અને મારો ભાઈ એટલો હેન્ડસમ છે, એટલો હેન્ડસમ છે કે તમારા બહેનો તો કઈ જ ના આવે એની આગળ.
આમ પણ અમારો અમે કોઈનું કશું ના આવે.
તમને મજાક લાગે? મજાક લાગે છે?
ના રે ના, અમે તો એટલા સિરિયસ છે કે અમે આઈસીયુ માં દાખલ કરવા પડે.
ઓહો, બોલાવો એક સાથ બોલાવો. આજો આજો, આમ જો.
સારો છે, સારો છે બાપા, તમારે જેવો.
આજો lakha Bhai આવે ને, એ એ છે ને એ બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી કરશે. તમને બેને તો કઈ ખબર જ નહીં પડે.
આ હેનો ડાયરો માંડ્યો છે અને આ ટકલો કોણ છે?
પૈસા મારો
ભાઈ છે, ભાઈ છે, ભાઈ છે, બહુ સારો છે તમારા જેવો.
ભાઈ છે મારો.
બધા સદસ્યો ધ્યાનથી સાંભળો.
એવા રાડા છે.
મારું ઘર તમે ખરાબ કરી રહ્યા હોય એવું મને લાગી રહ્યું છે. તમે બધા ઘરની સફાઈમાં ધ્યાન નથી આપતા. બાથરૂમથી લઈ રસોડા સુધીની સફાઈ બાબતે મારે બધું ચોખ્ખું જોઈએ.
એટલે હું શું કહું છું, MOTA BOSS પેલા મ્યુનિસિપાલિટીમાં કામ કરતા હતા કે હું?
આમાં રોજ એક નવું ગલકું આપીને જતા રહી.
હા, કરતું કેવું આપો.
ભૂલતા નહીં, તમારા બધાનો અવાજ મને સંભળાય છે.
લો.
હા મોટા મોટા બોસ, હું તો એમ કહેતો હતો કે હું ને Sam રસોડું સાફ કરી દઈશું અમે.
હા બરાબર.
હા, હું ને Lori ઘરની સફાઈ કરી દઈશું.
હા, કરી દઈશ, બરાબર બરાબર. હાવ હાવ.
શું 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 બરાબર? એટલે હું ને Meroli શું બાથરૂમ સાફ કરીશું? ના ભાઈ, હું બાથરૂમ સાફ નહીં કરવાનો. Meroli તમને
એ મેં બાથરૂમ સાફ નહીં કરું.
રેડી. સો વાતની એક વાત, હું બાથરૂમ સાફ નહીં કરું.
તો શું મેં બાથરૂમ સાફ કરી?
એ બધું મારે નથી જોવાનું, તમે લોકો નક્કી કરો.
તો બોલો, આ મોટો બોસ તો સરકારી હેડવા મળ્યો.
સારું, ત્યારે તમે જોઈ લેજો, નહીતર સજા માટે તૈયાર રહેજો.
સજા? હા,
હું બાથરૂમ સાફ નહીં કરું.
તો કોણ અહીંયા મારા કાકા સાફ કરવા આવશે? હે,
આવતા હોય તો બોલાવી જ લેજો, બાકી હું નથી કરવાની.
હું નહીં કરું ભાઈ.
તો અમે બાથરૂમ સાફ નહીં કરીએ. હા,
કાયદેસર તો તમારે જ બાથરૂમ સાફ કરવું જોઈએ. સાચી વાત છે.
એવા કયા કાગળમાં લખ્યું છે ભાઈ?
એટલે કાગળમાં નહીં લખ્યું, પણ તારા ડાટામાં લખ્યું કે સંડાસ તો તારે જ સાફ કરવું જોઈએ.
એ Lori, Lori વગાડી દઈશ. હું તારી જોડે વાત નથી કરતો.
અરે તું બોલું, હું તારી જોડે બોલવા જ નહીં માંગતો. જા ને ભાઈ.
પણ હું વાત હું બાથરૂમ સાફ નહીં કરું એટલે નહીં કરું.
તો હું પણ નહીં કરું. હા,
મારી પેઢીમાં તો કોઈ બાથરૂમ સાફ નહીં કર્યું એટલે હું બી નહીં કરું.
તો અમારી પેઢી ઉપર કઈ સાફ નથી કરતી બાથરૂમ.
હા બરાબર.
તો તમારી પેઢીઓમાં કોઈ બાથરૂમ સાફ નહીં કર્યું તો ડબલા લઈને જતા હતા?
હા, અમે તો
એ ડબલા લઈ તો કેવી મજા આવે. આ આ ખુલ્લામાં જે પવન આવતો હોય.
આ હજુ ડબલામાંથી ઊંચા નહીં આયા.
ડબલા
હા,
અરે રે, અહીંયા ઘર સાફ કરવાની વાત કરો.
તો તું કરી દેજે સાફ. હે ભાઈ.
હા, કેવી ગંદી વાતો કરે છે.
બહુ ચોખ્ખું. હવે સાંભળો, મારી પાસે એક આઈડિયા છે.
હા હા, લાડુ બાથરૂમ સાફ કરી લે.
એ લાડુ, વાહ.
વાહ લાડુ બેન,
મને કોઈ પ્રોબ્લેમ નથી. વાહ વાહ વાહ.
હવે શું, મને કોઈ પ્રોબ્લેમ નથી. હું એમ કહું છું કે આપણે વારા પાડીએ.
એમાં મારો વારો નહીં આવવો જોઈએ. હા,
આને કોણ અહીંયા લાવ્યું? આને તો ઘરની બહાર કાઢવા જેવી નહીં.
એ મોઢું સંભાળીને વાત કરજે.
મારું મોઢું બરાબર નહીં? તું તો મગજ સંભાળીને વાત કર. અરે તારું નાનું મગજ તો વખત ફાટી જાય ઠંડે.
તું મારી હારે બોલતો જ નહીં હવે.
હું તારી જોડે કેમ બોલું છું? તું સુરત છે ને મારા મામાનું ઘર થતું છે ને એટલે હું
એ તમારે ન કરવું હોય તો કાંઈ નહીં, હું પણ સાફ નથી કરવાનો, કારણ કે બાદ કોઈ દી સકલા નો બને.
એ ઊંધું બોલે છે ભાઈ, ઊંધું બોલે, ચકલી બાજ નો બને એમ કહેવાય.
એ મને ખબર જ છે ભાઈ, પણ હું બાદ છું ને બાદ કોઈ દી બાથરૂમ સાફ ન કરે, સકલા કરે.
એ
અને તું સકલો છે, સા કરી દે હાલ.
તું ત્યાંથી વાત થઈ ગયું? તું તો લખું છો.
એટલે એ તારે બાથરૂમ સાફ નથી કરવાનું, તમારે નથી કરવાનું તો હું આ ઘરમાં એકલો નથી રહેતો હો, કહી દઉં છું કે હું એ સાફ નહીં કરું. અને જો બાથરૂમ સાફ નહીં કરે એને બાથરૂમનો ઉપયોગ ઉપયોગ પણ નથી કરવાનો, એટલે બાથરૂમ સાફ કરવું પડશે. અને ના કરવું હોય ને તો બૂસ મારી દેજો, બૂસ. હાલો જાઉં, જાઉં છું.
એ આપણા બધા છે ને હવે બૂટ લઈ લઈને ફરો હેડો.
પણ હું શું કહું છું, હું તો
આ તો કઈ બાટલીઓ કે બૂચ માર દેવાય.
એક મિનિટ લાડુબેન, હું તો લખાભાઈ જોડે આવજો.
લો, બદલી પાલટી બતાવે.
રાતના અગિયાર વાગે.
એ મેરોલી, અહીંયા આવ, અહીંયા આવ, જલ્દી અહીંયા આવ. એ હું નીકળી ગયો પછી આ લોકોએ શું ચર્ચા કરી? કઈ ચર્ચા નથી કરી. એક કામ કર, લાડુબેન ને બોલાવીશ. એ લાડુબેન, લાડુબેન અહીંયા આવ.
અરે લખાભાઈ, હું તમને જ ક્યારની શોધું છું. તમે આમ ગરમ થઈને વાત કરો એમ કેમ હાલે? તમે વિચાર તો કરો, બધાને બૂચ મારવાની વાત કરો, સારું લાગે એવું કઈ?
પણ લાડુબેન, આ હા સાચી વાત નથી. આપણે સંડાસ જવું હોય તો સંડાસ સાફ કરવું ન પડે?
અરે હું સમજુ છું, એટલે જ હું તમને કહું છું ને, હું ન્યાય કહેતી હતી પણ કોઈ સાંભળ્યું જ નહીં કે ભાઈ વારા પાડીએ આપણે.
વારો કેવી રીતે પાડીશું?
આ વારા એવી રીતે કે જુઓ, સવારે છે ને Jojo અને મેરોલી બાથરૂમ સાફ કરી નાખે, બપોરે હું અને Lori રસોડું સાફ કરી નાખીએ, અને સાંજે તમે અને Sam ગાર્ડન સાફ કરી નાખો.
હા હા, બરાબર છે, બરાબર છે, બરાબર.
તો પછી આ ચપલું હો, સવાર સવારમાં પાકો માલ હોય ત્યારે અમારે બાથરૂમ સાફ કરવાનું?
એવું કઈ નથી, વારા તો રાખે છે. હવે શું કરવાનું એમાં વિચાર.
પણ વારા એટલે વારા વારા કેવી રીતે પાડવાના છે એ કયો ને?
અરે કીધું તું ખરા, સવારે જોજો ને મેરોલી સાફ કરી નાખો.
પણ દરરોજ સવારે એ ના કરે, એ ના પાડે છે,
હા હા, સમજી ગયા.
તો એનું કઈક સોલ્યુશન લાવવું પડશે ને.
હા, સમજી ગયા. હા હા, એવું કરીએ કે એક દિવસ સવારે આ ને જે જો છે એ બંને સાફ કરી નાખશે.
સોમવારે એ કરશે, મંગળવારે, બુધવારે.
હા, મંગળવારે તમે એને સેમ કરજો. મેં નહીં કરું હો.
અરે તું શાંતિ રાખ ને, નક્કી કરવા દે ને.
વાહ વાહ, ક્યાં નહીં કરું, નહીં કરું, ચાલ્યું. હવે અહીંયા વારા પડે છે તો પાડવા દે.
હા સાંભળ સાંભળ, સોમવારે તમે આ કરશે.
મેરી મેરોલી અને જો રવિવારે તમે કોઈ તો નહીં કરો તો રવિવારે રજા.
હા, કેમ?
ઈ સારું.
એ સારું વળી રવિવારે તમે આની રજા રાખો છો? નથી રાખતા ને? તો રવિવારે
શનિવારે ઉપવાસ કરાવશું બધાય. એટલે રવિવારે
કઈ નહીં. હાલો ને, આટલા દીનું તો થઈ ગયું ને. હાલો હવે આપણે બધાની વાત કરી લઈશે. હું સેમ ને કહી દઉં છું, તું જોજો ને કહી દે ને તમે છે ને એ લોરીને કહી દો, કારણ કે લોરી બહુ અવળો હાલે છે હો, એટલે એને કહી દો.
હા, એ હું મને સમજાવી દઈશ. ઈ માણસ ખરાબ નથી, પણ એનું જયારે સટકે ને બીજાનું સટકાવે એવો.
ઠીક, વાંધો નહીં. હાલો હાલો, તો કરી દઈશ.